કેન્દ્ર સરકારના નાણામંત્રી અરુણ જેટલીએ આજે નવા નાણાકીય વર્ષ માટેનું બજેટ રજૂ કર્યું હતું. ત્યારે બજેટથી કેટલો લાભ મળશે કે નુકસાન થશે તે અંગે સૌ કોઈના અલગ મંતવ્ય છે. ત્યારે મોરબીના સિરામિક એસોસિએશનના પ્રમુખને પણ બજેટમાં સીધો કોઈ લાભ દેખાયો ન હતો. ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે બજેટથી ઉદ્યોગને સીધો કોઈ ફાયદો થયો નથી, પરંતુ ગેસની ઇમ્પોર્ટ ડ્યુટીમાં સરકારે ઘટાડો કર્યો છે. ત્યારે સિરામિક ઉદ્યોગોમાં વપરાતા નેચરલ ગેસના ભાવમાં ગેસ કંપનીના ભાવ ઘટાડાનો લાભ આપે તેવી માંગ કરાઈ છે. તો હોમ લોન સસ્તી થશે અને ગરીબોને મકાનની જે જાહેરાત થઈ છે તેનાથી ટાઇલ્સની માંગ વધશે, જેથી સીધો ના હોવા છતાં ઉદ્યોગને એકંદરે ફાયદો થશે તેમ જણાવ્યું હતું.
કેન્દ્રીય બજેટ જે અત્યારે આવ્યું છે તેની અંદર ફાયદો ડાયરેક્ટ જોવા જઈએ તો આ ઉદ્યોગમાં કોઈ એવો ફાયદો નથી, પરંતુ ઇનડાયરેક્ટ બે જગ્યાએ અમને ફાયદો થાય છે. ગેસની અંદર જે અમે લોકો નેચરલ ગેસ યુઝ કરીએ છીએ તેની અંદર ઇમ્પોર્ટ ડ્યુટી જે 5% હતી તે ઘટાડીને 2.5% કરવામાં આવી છે. એટલે અમારી માગણી છે કે ગેસ સપ્લાય કંપની તે 2.5% પાસ ઓન અમારા ઉદ્યોગને કરે. બીજો એક અમને ફાયદો છે, હોમ લોનની અંદર જે કાર્પેટ એરિયા હતો તે પણ વધારવામાં આવ્યો છે, એટલે હોમ લોન પણ સસ્તી થશે. એટલે એના કારણે અમારા ઉદ્યોગને આડકતરી રીતે મકાન નવા બનશે અને જેના કારણે અમારા ઉદ્યોગને ફાયદો થશે. ડાયરેક્ટ અત્યારે તો કોઈ ફાયદો નથી, પણ અમારી અપેક્ષા છે કે જીએસટીની અંદર અમારી પ્રોડક્ટને 12%ના સ્લેબમાં લઈ જાય અને તાકીદે એન્ટી ડમ્પિંગ ડ્યુટી ચાઇનાના માલ ઉપર લગાવે, જેથી અમારો ઉદ્યોગ ટકી શકે.
રવિ મોટવાનીનો રિપોર્ટ, મોરબી.